હેલો મિત્રો, Jay dwarkathis, Jay mataji. કેમ છે બધા મજામાં? આજે તો આપણે ઉઠીને જોયું તો લીલું કંઈ હતું નહીં, લીલું થઈ રહ્યું હતું. તો આપણે જાવું વાડીએ વાઢવા. આપણે જો ભેહું ખારિયું નાખી દીધું, ખારિયું ખાઈ લે તો આપણી વાઢીને આવે. એને હવે હુકાલ નથી ભાવતું લીલું ખાવું, તો આપણે Tractor લઈને જાવું વાડી આગળ વાઢવા. આ આપણું Tractor, Tractor લઈને જવું વાઢવા. અહીં માસડો બનાવ્યો, તેની વાહે રહી જાય બધી સાઈડ. ચાલુ કરી દીધું. આપણે વાડીએ પૂગીએ એવા આ ડેલો ખોલી લઈએ. આ આવી ગઈ આપણી વાડી. આપણી Tractor બારોબાર રાખી દઈએ, પહેલાં વાઢી લઈએ. પછી 2-3 દિવસનો વરસાદ હતો તો આવ્યા નહોતા વાડીએ. જોઈએ આજે હું વાડીનું પોઝિશન છે. પહેલાં તો વાવ જોવા જ આવીએ આપણે. આ અમારી વાવ. ઓહો, જો એટલો વરસાદ વર્યો ને કે આ વાવમાંથી બારોબાર પાણી નીકળીને જાય. જો 40-50 ફૂટ ઊંડી છે વાવ, એને બદલે અત્યારે વાવમાંથી પાણી નીકળીને બરોબર જાય. જો એક મિશનનું પાણી બરોબર નીકળે વાવમાંથી. આ જો આ પંખાની બાજુમાંથી નીકળે. એટલો વરસાદ વર્યો અમારે. આ અમારી સાર એ પાણીમાં ડૂબી ગઈ. આ આપણા ખેતરમાં હબો પાણી ભરાઈ ગયું આપણી વાડીમાં. આ જોવું તો ખરા, એટલો વરસાદ વર્યો કે આખી વાડી પાણીની ભરાઈ ગઈ. આ સાયર ને બધું ડૂબી ગયું. આપણે પાણીમાં જઈએ થોડાક સુધી. આ અમારી વાડી શેઠ જંગલ સુધી પાણીની ભરાઈ ગઈ. જાઓ, એટલો વરસાદ વર્યો. આ સાઈડ છે, પાણી ઉતરીને આપણે વાઢવી જોઈએ. ભીહું જ નાખવું જોઈએ, એમાં નહીં હાલે. જો પાણીનો દરિયો ભર્યો હાવ.
હાલો, આપણે વઢાઈ તો ગઈ, આખો એક ક્યારો વાઢ લીધો. હવે આપણે ખડકી લઈએ. ચુમાખાના વાદળા બોલે. વાઢવી તો જોઈએ, એમાં તો હાલે નહીં. આપણે ઘરે આવી ગયા વાઢીને. હવે થોડી થોડી નાખી દઈએ, પછી ગાડી આમ ખડકી દઈએ. સાર લઈને આવી ગયો તો એ ઠેકડા થોડી ગઈ, આવી ગઈ સાર. રેવા દે, તને નાખું ને ટાઈમ. હાલો હાલે હાલે, આ કાપી મેરે.